અરે હા મહારાજા,
આપણે આટલે આયા તો આટલું જાણવા મળ્યું. ચાલો થોડા આગળ જઈએ તો બીજું પણ જાણવા મળશે.
ભલે.
એવા રાજન પરદાન બને ચાલિયા રે. એ ચાલિયા નગરોની માં, એ ચાલિયા નગરોની માં, રાજન પરદાન બને ચાલિયા રે.
હાલો
હાલો.
અરે ગગાઉ,
બોલો બાપા.
તારા માં ક્યાં ગયા?
મારી માની મને જ નહીં ખબર ને, તમે ધ્યાન રાખતા હોય તો છોકરો ધ્યાન રાખે.
ઘરે કોણ હતું?
ઘરે તું હતો પણ ડૂબાસો આ બકરાને એવું છોડવા ગયો તો.
ટોકો તો પાર, તાર માં ક્યાં ગયા?
એ બહુ
એ હા,
ક્યાં જઈ હતી?
બકરા સારવા.
મને લાગ્યું મેકઅપ કરવા જઈએ છે.
એવું હતું.
ઓ હેડો.
હેડો જસુ, હેડો.
એ ઉએ રબારી રે પોતલા ગાજનો.
બકરા ચારતો
બકરા ચારતો રે રે નારણમાં.
એવી હું રે ફસાણી રે રેતીના રણમાં.
એ ગગા,
હવ
શું કરો બેટા?
હું શું કરું? તમારું હા હેડે આવું.
આપણે બે ચમ
તો ત્રીજું કોણ હતું?
તાર માં ક્યાં ગયા?
તમને ખબર.
પાછળ કોણ હતું?
પાછળ હું હતો, તમે હતા,
આગળ કોણ હતું? છેલ્લે
છેલ્લે મારી માં.
તારે ધ્યાન રાખ મારા.
તે વહામ લમણો વાળીને જોવાય કે નહીં?
તો મને તું એક જ દેખાતો તો
હું એક જ દેખાતો તો
વાઠું આવતું હતું ને તારું.
એવું હતું.
હોવા,
તો હવે ત્યાં જઈએ છે મારી બા?
જા હવે ગોતવા જા.
ઓલા રસ્તે નહીં, આ રસ્તે નહીં, આનકોર તો ખાવા જ ગયા હતા, ખબર હમે. આ રસ્તો નવો લાગે. ઓય એ બા, ચમ બેહી જઈ?
આ જો મકોડો જાય,
એ તો લાઈટ ના જીવડા આવે.
મકોડો જીવડા નહીં, મકોડો જો.
મકોડો હાથે ઊભી થા ને એના
ના, હું નહીં આવું, જા.
ચમ મારી માં નહીં
થાકી જઈ, થાકી જઈ પણ
એના એના
ના.
કે થાકી જઈ, આમ નહીં ઊભી થાય. એ બાપા પૂરા આવો છો,
ઓ શું થયું?
પૂછી જુઓ શું થયું.
હે લાખી, શું થયું?
હા, હું નહીં આવું.
શું નહીં આવું? ચમ પણ
ના, હું નહીં આવું.
પણ શું થયું? ક્યાંથી કરી નહીં આવું નહીં આવું કરી રહી હતી.
મારે પાટલા જોઈએ છે, એ માટે હું રિહાડી છું.
પાટલા જોવા હે?
હા
હવે આ વન વગર પાટલા વાળો કઈ આવશે
એ તો કૂતરા બા કહ
તો બાઘા તાણ.
ઓલી ગલીનો આઈ ગયો છે એટલે
ઓહો હે,
હા,
એના આગળ જઈને તૈયારી છે, ઊભી થા.
ના,
શું ના પારે કરી
પેલા પાટલા.
પેલા પાટલા જ ગયું છે.
હા,
ભારે કરી
જાન ગગા ગોતતો નો પાટલા વાળો આવે તો ચક.
બધાને મારે જ ગોતવા જવાનું.
ઓ જા.
જબરી રિહાણી તારી મમ્મી.
તમે કઈ લેવડાવતા નહીં મારી બાને?
આ તો વન વગડે હોય કાંઈ
બધું હોય લઈ પડે.
તારું બોલાય હેન.
હવે આનકોર ચિયો આનકોર રખડતો રખડતો આવશે. મારા પોકરણગઢના માર્ગે જવું પડશે.
એ હું રે વેપારી રે અમદાવાદ શહેરનો, એ વેકું પટલાની જોડ રે વેપારી રે અમદાવાદ ગામનો. ઓય તમે રે હમણાં છું
શું હોય તારા બધા ઉભો આમ
આ કોણ? પણ શું થયું તો ખરા.
આમ રે આમ જેટો અમાર ઘરના.
તું કોને પૂછી બેહી જોઈ?
હા
એટલે હું કો કઈક થયું લાગે મનાયેલું.
આ લાકડી જોઈ હે?
તારા થોડા મનાવાના
આ ચમ બેઠા
રિહાણા
ચમ માર્યા છું
કડલા લેવા એટલે
કટલા નહીં પાટલા.
પાટલા તો હતો એમાં પાટલા
પાટલા લેવાના કે કટલા?
એ પાટલા
જોજે હું કોઈ હા પ્રત્યે આખો
તારી જોડે બાટલા હોય તો પેલા લીધે, પાટલા નહીં લેવા, બાટલા હોય તાલ.
કે બાટલા નહીં વેચતો હું. પાટલા
જીવાત પેલા આમ દેખાડતો ખરો
તારા પહેરવાના, તારા પહેરવાના.
પછી ઈકન લઈ જુ.
પણ કલર જુઓ કે નહીં? તું ખોટા હાલતો
કલર હોનેરી દાવા એમને જ પહેર્યો કલર ત્યાં જોતા પહેર
હારું પાટલા દેખાડ એમને
કોનેરી હે
ઈ દેખાડું બેઠા બેઠા બધા.
શેટો રે
હા પણ બે ઉઠો બે વેપારી તો ગમે ત્યાં બે. લ્યો આ ગમા
આ સોના ના
ચમક તો હારી.
તનસીના ખોટા લાગે
લાગતા તો નહીં હોના ના હોય.
સોનાના નહીં લાવો તન તમે બહી રહ્યો નહીં લેવાના લ્યા પણ ખોટા લાગે એના
આપી દે ને ભાઈ. હવે ખોટા જૂના આસુ જતી રહી તારી અત્યારે.
પેલો ને આલા હમણાં રહ્યા છો અમુદાય. પૈસા લાયા ને હાથમાં ચમ કાલ દીધા ડાયરેક્ટ કાઢો
એ ઇધર આજા, પૈસા જોઈ નાન કોરાય.
ઓય ઓય
ચમ નહીં હાલવાના કયું લાકડ નહીં
બેટા આપણા ખાતા નંબર આપી દે.
આના બાપા મહાદેવનગર વાળી ખાતાના નંબર તો હાલ દે, પણ બેંક આ મહાદેવનગર વાળી માં મેકલી કે આ નરોડા વાળી મેકલી?
તારી ઈચ્છા પણ નીકળી દે, બે જગ્યાએ ખાતા ચાલે આપણા.
બધા ખાતામાં લાવો ને, જેટલા હોય એટલા ચેક લે તો જવું જખવાડા જવું.
એક કામ કર, ગાંધીનગર જતો રે,
ગાંધીનગર અહીં બહુ આગું પડે. ટુકડી હોય હાલો ને બે પડો
તને વહેલા પૈસા મળશે.
વેલા ને અઠવાડિયે મોડા હોય તો ચાલે. લાવો હાલો.
એ લાઈનમાં ઉભું રહેવું પડશે.
એટલે નહીં હાલવા તમારે
એટલે આ ના પાડી પૈસા હાલવાની.
તો હાલના ત્યાં કાટ ન ફટાફટ.
જો આ ભર, હું શું કહું, આ નરોડા જા, ઈ હતે.
પણ ચિંકા નરોડ આવ્યો મને નહીં ખબર.
અરે અહીં નામ જજે એટલે નરોડા આવશે.
ક્યાં જોઉં, અહીં જોઉં, કાંઈ જોઉં?
આ નેવારી મીન થઈને જજે અને પા કૂતરાને ધ્યાન રાખજે, વહા ના થાય.
ઇનકા અત્યારે નહીં જો, સવારે જઈશ.
આ તે હવારમાં જજે અને અમારું નામ આલજે, રત્નાભાઈ કહેજે એટલે આલ દેશે પૈસા.
સારું જાય ધક્કા બે.
રત્નાભાઈ થેપાડા વાળા
હા એમ
હા હા,
હાર જો તા. એ શેતરાણા રે ભાઈ શેતરાણા, એ મારી ભાઈ તો પહેલી વાર શેતરાણા.
એ હવે કઈ લેવા નહીં તારા ગગા.
એ ના.
ભેગો ભેગો માગી લીધું હોય ચેટલું આ લીધે.
હવે જશું ને.
હવે તો ચૌદ પડે ને.
એ હું એ રામારી રે મોકલા ગજનો સીતા બકરા ચાર રે મોકલા ગજમાં. એ હું રે બહારી રે રતનનો છોકરો. એ ઘેટા બકરા ચાર દોહરે રે નારણમાં. હું રે બમાણો રે રે નારણમાં. એ રાખી,
એ હા,
આપણો ગગુડિયો જાય ગયો.
અહીંયા પાછળ પાછળ તો આવતો હતો.
શું પાછળ પાછળ કોઈ દેખાય તને? પાછળ પાછળ કરી જઈ. હા,
ના, ક્યાં ગયો તા?
જા જા કૂદજે, ત્યાં રાખતી નહીં. પેલો છોકરો જ્યાં ખોઈ જશે તો
એ અરે જો હું જો
ચમ?
શી ખબર?
એ ગગુડા, ગગુડિયા,
ઓ.
શું થયું બેટા?
એ સાયો હારો હોતે હું ગાઈ જી.
કેવું કીધું?
હું ગાવે હે.
હું ગાવે હે?
ઓવે.
બીજું કાંઈક ભેગું નતો બોલ્યો?
ના ના.
કેમ હું ગાવે?
સાયો હારો હે એટલે.
ઉભો થા, ઉભો હાલ ઘરે જઈને ઊંઘી હાલ.
તમે જાઓ, માર નહીં આવું.
એના ઉભો થા યાર.
હું ઊભો નહીં થઉં.
જબરી કરી આની. પણ શું થયું પણ આ?
તમે મારા રૂપા કાકાને બોલાવો તો ઊભો થઈશ.
વાહ, આવા વર વગડા ક્યાં તારા રૂપા કાકાને બોલાવું? બોલાવ પડશે.
ઓવે.
હારું.